વડગામ પંથકમાં પરીણીતા સાથે દુષ્કર્મની ઘટના. દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવતા નોંધાઈ ફરિયાદ. સાવકી મા અને તેના પ્રેમી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માતાના પ્રેમીએ દુષ્કર્મ આચરતા બની ગર્ભવતી. સાસરીમાં જઈ સાસુને વાત કરતા નોંધાવી ફરિયાદ. પરિણીતાએ સિવિલમાં બાળકીને આપ્યો જન્મ. બસુ ગામના મુસ્તાક ગોગા સામે નોંધાયો છે ગુનો.
મારી મમ્મીના ઘરે હું મળવા ગઈ હતી, તો મારી મમ્મીના ઘરે ચાર દિવસનું કહીને ગઈ હતી, તો મારા બે મહિના મારી મમ્મી કહે કે ચાર દિવસનું કહીને કેમ આવી છે? તો મેં કીધું કંઈ નહીં, અઠવાડિયું વધારે રહીશ. તો હું રહી. તો મારી મમ્મીના ઘરે જઈ તો મારી મમ્મી એમ કહે કે હું કહું એટલા દિવસ જ રહેવું પડશે. તો મેં કીધું સારું. પછી ચાર દિવસ થયા, એના કેડે મુસ્તાક સુલેમાન ગોગાએ મારા હાથ પકડીને બાથરૂમમાં લઈ ગયો અને એને મારા કપડાં ઉતારી દીધા અને એના પણ કપડાં ઉતારી દીધા. તો મારી મા બોલી કે તને હું કહું એમ જ કરવું પડશે. મેં કીધું સારું. તો મુસ્તાક સુલેમાન ગોગાએ સવારના એમ કહ્યું કે તું તારા ઘરે કોઈને કહીશ, તારા પપ્પાને, ભાઈને, બેનને, તો હું તને મારી નાખીશ, તારી બેટીને પણ મારી નાખીશ, ચાર વર્ષની દીકરીને પણ. મુસ્તાક સુલેમાન ગોગાનું, એના લીધે મારે એક આ બચ્ચીનો જન્મ થયો. મારી મમ્મીના ઘરે હું મળવા ગઈ હતી.